વડોદરા શહેરના અટલાદરા ખાતેની સરકારી ગૌચર જમીન ખોટી રીતે ખાનગી વ્યક્તિને ફાળવાઈ હોવાના આક્ષેપો વચ્ચે વડોદરાના વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી અને કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે જિલ્લા કલેક્ટરને તપાસની માંગણી સાથે રજૂઆત કરી છે. ભાજપમાંથી સસ્પેન્ડ થયેલા આશીષ જોશીએ નાગરિકોના હિતમાં અવાજ ઉઠાવતા વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરી સરકારી જમીનનું ગેરકાયદે વેલિડેશન કરાયું હોવાનો આરોપ મૂક્યો છે. ભૂમાફિયાઓએ કરોડો રૂપિયાની ડીલ કરી હોવાની માહિતીને પગલે તેમણે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ હેઠળ ગુનો દાખલ કરવાની માંગણી કરી છે, જેમાં પાલિકાના અધિકારીઓ અને કેટલાક રાજકીય આગેવાનોની સંડોવણીની શંકા વ્યક્ત કરી તટસ્થ તપાસની રજૂઆત કરી. અટલાદરા ગૌચર જમીન ગેરકાયદે ફાળવણીનો આરોપ કરવામાં આવ્યો છે. આશીષ જોશી અને મહેન્દ્રસિંહે કલેક્ટરને તપાસ માટે માંગણી પણ કરી છે.